કર્ક રાશિવાળાઓ 18 વર્ષ પછી રાહુ મૃત અવસ્થામાંથી જાગીને જીવિત અવસ્થામાં આવી રહ્યા છે. સાચી થનારી 10 ભવિષ્યવાણીઓ. જય શનિદેવ. મિત્રો, આજે અમે વાત કરવાના છીએ એક અત્યંત રોચક અને મહત્વપૂર્ણ વિષય પર, જે છે તમારી રાશિવાળાઓ માટે રાહુનું એ તોફાન, જે 18 વર્ષ પછી મૃત અવસ્થામાંથી જાગીને જીવિત અવસ્થામાં આવી રહ્યું છે. જી હા, આ વિડીયોમાં અમે વિગતવાર જાણીશું કે તમારી રાશિ માટે આ ગોચર કેટલું પ્રભાવશાળી સાબિત થવાનું છે અને તેમાં છુપાયેલી એ 10 મોટી ભવિષ્યવાણીઓ જે સાચી થવાની છે, જે ખરેખર તમારા હોશ ઉડાવી દેશે. ક્યારેક જીવનમાં એવી પરિસ્થિતિઓ આવે છે જ્યાં માણસ પાસે તાકાત હોવા છતાં તે ચૂપચાપ બધું સહન કરતો રહે છે, કોઈ મોટું પગલું લીધા વગર. ઠીક એવું જ કંઈક છેલ્લા 4 મહિનાથી રાહુ દેવની દશા સાથે થઈ રહ્યું હતું. કારણ એ હતું કે રાહુ મૃત અવસ્થામાં ચાલી રહ્યા હતા, મતલબ તેમની ઉર્જા સંપૂર્ણ રીતે સક્રિય નહોતી. કેટલાક મહિના પહેલા એક મોટી ચર્ચા થઈ હતી કે તમારી રાશિના ધન ભાવમાં રાહુનું રાજ સ્થાપિત થઈ ગયું છે. સમગ્ર વિશ્વ એ જ કહી રહ્યું હતું કે હવે રાહુનું સામ્રાજ્ય શરૂ થઈ ગયું છે. પરંતુ પ્રશ્ન એ રહ્યો કે જો સામ્રાજ્ય છે તો તે દેખાતું કેમ નથી? અહીં સુધી કે કળિયુગના રાજા કહેવાતા રાહુને પણ અમે વિવશ જોયા અને પરિણામ એ આવ્યું કે અમારા જીવનમાં રાહુના અપેક્ષિત શુભ ફળ સંપૂર્ણ રીતે ખુલ્લા ન આવ્યા. પરંતુ મિત્રો, સમય કદી એકસરખો નથી રહેતો. ના સારો સમય હંમેશા રહે છે અને ના જ ખરાબ. હવે એ જ સમય કરવટ લઈ રહ્યો છે. આજનો દિવસ રાહુ 24 અંશ 30 મિનિટની મૃત સીમાને છોડીને 22 ડિગ્રી પર પ્રવેશ કરશે, એટલે કે જ્યોતિષ અનુસાર તે જાગૃત અને ઉદિત અવસ્થામાં આવી જશે. હવે જે પણ પ્રભાવ પાડશે તે દમદાર હશે અને પરિણામ સ્પષ્ટ રીતે દેખાશે. હવે સૌથી જરૂરી વાત એ સમજવાની છે કે આ પ્રભાવ ક્યાં અને કેવી રીતે પડશે. ધ્યાન આપો, 18 વર્ષ પછી રાહુનું આ ગોચર ઠીક તમારી રાશિના ધન ભાવમાં સક્રિય થઈ રહ્યું છે અને આ શનિનું ઘર છે જે તમારી રાશિના સ્વામી પણ છે. રાહુનું પોતાનું કોઈ ઘર નથી હોતું, તેથી શનિનું ઘર જ રાહુનો આશ્રય ગણાય છે અને જ્યાં 11 નંબરની રાશિનો ક્ષેત્ર આવે છે તે ઈચ્છાઓની પૂર્તિનું સ્થાન છે. સંયોગ જુઓ, રાહુ પોતે ઈચ્છાનો ગ્રહ છે.
તેથી આ અવધિમાં મોટા મોટા કામોની પૂર્તિના પ્રબળ યોગ બને છે. અમારી ઈચ્છાઓ હવે બળ પકડવા લાગશે. યાદ રાખો, બાકીના ગ્રહો હવા કે હવાનો ઝોંકો માત્ર છે, પરંતુ રાહુ એક તોફાન છે. હવે પ્રશ્ન એ નથી કે રાહુ શું આપશે, બલકે એ છે કે આ સફળતાનું તોફાન અમને ક્યાં સુધી લઈ જશે. એ જ મામલો અમને ઊંડાણપૂર્વક સમજવો જોઈએ, કારણ કે આવનારા અઠવાડિયામાં એ જ દિશા તમારા ભાગ્ય અને ઉપલબ્ધિઓનો નકશો નક્કી કરશે. તો આવો દોસ્તો, કોઈ વિલંબ વગર જાણીએ રાહુની જીવિત અવસ્થામાં આવવાની એ 10 મોટી સાચી થનારી ભવિષ્યવાણીઓ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય ભોળેનાથ, જય માતા પાર્વતી, અને વિડીયોને એક લાઇક જરૂર કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આવા જ ઉપયોગી વિડીયો સૌથી પહેલા તમને મળે. હવે ચાલો પહેલી ભવિષ્યવાણી પર આવીએ. આ રાશિની પહેલી મોટી ભવિષ્યવાણી એ કહે છે કે આર્થિક દૃષ્ટિકોણથી આ સમય તમારા માટે 825 સુનેરા અવસરો લઈને આવ્યો છે. મિત્રો, આ કોઈ 2 થી 4 દિવસ કે કેટલાક અઠવાડિયાનો પ્રભાવ નથી, બલકે તેનો પ્રભાવ ઘણો લાંબો ચાલશે. સીધા 20 ડિસેમ્બર 1926 સુધી, મતલબ આવનારા 1.5 વર્ષ સુધી રાહુ તમારા ભાગ્યને એક નવી ઊંચાઈ સુધી લઈ જનાર છે. આ સમય છે એક નવા ભવિષ્યને રચવાનો, જ્યાં તમે તમારી આર્થિક સ્થિતિને સંપૂર્ણ રીતે મજબૂત કરી શકશો. હવે પ્રશ્ન ઉઠે છે કે રાહુનું દ્વિતીય ભાવમાં હોવું શું સંકેત આપે છે? સૌથી પહેલા આ સ્થાન ધનનું ઘર છે, જ્યાં રાહુ આવીને તમારી આર્થિક સ્થિતિને સંપૂર્ણ રીતે બદલવાની ક્ષમતા ધરાવે છે. તમે સાંભળ્યું હશે કે રાહુ કરોડપતિ બનાવી શકે છે અને એ જ સ્થિતિ હવે બની રહી છે. આ સમય તમને એક મોટા લક્ષ્ય, એક મોટા મુકામ સાથે જોડી રહ્યો છે. જો તમે પૈસાની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તો રાહતના સમાચાર છે, કારણ કે રાહુ માત્ર તમને ધન જ નહીં આપે, પરંતુ એ ધનને સંગ્રહ કરીને રાખવાની પણ શક્તિ આપશે. હવે તમે માત્ર કમાશો જ નહીં, પરંતુ તેને યોગ્ય જગ્યાએ સુરક્ષિત પણ કરી શકશો. કેવી રીતે આપશે રાહુ ધન? અનેક માર્ગો છે, જેમ કે વિદેશથી કમાણી, તમારા કામમાં અણધાર્યો નફો કે તમારી નોકરીમાં અચાનક વધેલી સંપન્નતા. અને કારણ કે આ ભાવ તમારા કુટુંબનો પણ છે, તેથી એક વધુ સારી વાત એ છે કે રાહુ તમારા પારિવારિક જીવનમાં અશાંતિ નહીં લાવે. શા માટે?
કારણ કે રાહુ પોતાના મિત્રની રાશિમાં છે અને આ તેના માટે સૌથી અનુકૂળ સ્થિતિ છે. તેનો અર્થ એ પણ છે કે જો કુટુંબમાં કોઈ કલહ કે વિવાદ હતો તો તે હવે સમાપ્ત થશે. કુટુંબમાં ખુશીનો માહોલ બનશે અને અહીં સુધી કે કોઈ માંગલિક કાર્યનું આયોજન પણ શક્ય છે. રાહુ જેવો ગ્રહ જ્યારે શુભ થાય તો મોટા આયોજનો અને મોટા ફેરફારો સાથે લઈને આવે છે. આમાં કોઈ બે રાય નથી, તો તૈયાર થઈ જાઓ. આ સમય તમારા માટે ધન, સન્માન અને પારિવારિક સુખનો અદ્ભુત સંગમ લઈને આવ્યો છે. રાહુનો આ પ્રવાસ તમારા જીવનનો ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. હવે આવીએ બીજી ભવિષ્યવાણી પર. મિત્રો, બીજી ભવિષ્યવાણી અત્યંત ખાસ છે. હવે થોડું ધ્યાન આપો, રાહુની સૌથી પહેલી દૃષ્ટિ ક્યાં પડી રહી છે? છઠ્ઠા ભાવ પર, અને એ જ દૃષ્ટિ તમારા જીવનના અનેક રહસ્યોને ઉજાગર કરનારી છે. છઠ્ઠો ભાવ શું છે? આ ભાવ છે તમારા સંઘર્ષોનો, તમારા રોગોનો, તમારા કર્જોનો અને સૌથી વધુ તમારા શત્રુઓનો. રાહુ અહીંથી તમને શું સંદેશ આપી રહ્યો છે? જો તમે નોકરીમાં છો, સેવા ક્ષેત્ર સાથે જોડાયેલા છો કે કોઈ પ્રકારની જોબ કરો છો, તો તૈયાર રહો, કારણ કે રાહુ તમને ધન આપવાનો પૂરો પ્રયાસ કરશે. જે લોકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે પણ આ સમય આશા લઈને આવશે. પરંતુ એ જ નહીં, જો તમારા પર કોઈ પ્રકારનું કર્જ છે, કોઈ લોન લીધી છે કે કોઈ વિત્તીય દબાણમાં ફસાયેલા છો, તો આ રાહુ તમને મુક્તિ આપવાનું કામ કરશે. શા માટે? કારણ કે રાહુ પોતે ધન ભાવમાં બેઠો છે અને જ્યારે રાહુ ધન ભાવમાં હોય તો તેની પ્રાથમિકતા હોય છે ધનની વ્યવસ્થા, અને એ જ ધનની વ્યવસ્થાથી તમને કર્જના જાળમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે. હવે વિચારો, એ જ રાહુની દૃષ્ટિ છઠ્ઠા ભાવ પર પડી રહી છે, જે માત્ર કર્જ કે રોગ સુધી મર્યાદિત નથી. જો તમારા જીવનમાં શત્રુ વધી ગયા છે, લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે કે પછી કોર્ટ કચેરીનો કોઈ મામલો ઉલઝાયેલો છે, તો રાહુનો આ પ્રભાવ તમને બચાવવા માટે સામે આવશે. યાદ રાખો, રાહુની દૃષ્ટિને શત્રુહંતા કહેવામાં આવી છે, એટલે કે શત્રુનો અંત કરનારી. રાહુ જાણે છે કે તેને અમૃત સુધી પહોંચવું છે. તેને ખબર છે કે સફળતાની સીડી કેવી રીતે ચડવી, અને એ જ ગુણ તમારા જીવનમાં પણ આ સમય દેખાશે. તમે શીખશો કે અવરોધોને કેવી રીતે તોડવા, સમસ્યાઓમાંથી કેવી રીતે બહાર નીકળવું અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ જીતનો માર્ગ કેવી રીતે બનાવવો. રાહુનો આ પ્રભાવ તમારા રોગો અને શત્રુઓથી મુક્તિ આપવા માટે છે. તેથી આ દૃષ્ટિને હલકી રીતે બિલકુલ ન લો. આ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની શકે છે.
હવે ચાલો ત્રીજી ભવિષ્યવાણી પર. દોસ્તો, હવે આવે છે ત્રીજી મોટી ભવિષ્યવાણી. હવે થોડું વિચારો, રાહુની દૃષ્ટિ સીધી જઈ રહી છે તમારા આઠમા ઘર પર, અને આઠમું ઘર કોનું હોય છે? મોટા ફેરફારોનું, ઊંડા રહસ્યોનું, અચાનક થતી ઘટનાઓનું. અને જો કોઈ ગ્રહને પરિવર્તનનો માસ્ટર કહેવાય તો તે છે રાહુ. એ જ કારણ છે કે જીવનમાં મોટા મોટા ટર્નિંગ પોઇન્ટ્સ, જ્યારે બધું બદલાઈ જાય, તે રાહુના પ્રભાવથી જ આવે છે. હવે એ જ રાહુ આ સમયે ગોચરમાં તમારા અષ્ટમ ભાવને જોઈ રહ્યો છે, એટલે કે તમારા જીવનમાં પરિવર્તનનો એક ખૂબ મોટો રમત શરૂ થઈ ચૂક્યો છે. આ ફેરફાર માત્ર સપાટી પર જ નહીં હોય, આ તમારી નીંવ હલાવી દેશે. જૂનું માળખું તૂટશે અને નવું ઊભું થશે. ધ્યાન આપો, આઠમું ભાવ છે ઊંડા ખાડાઓનું, રહસ્યોનું, અને રાહુ યાથી જોઈ રહ્યો છે તમારા બીજા ભાવને, જે છે ધનનો. તેનો અર્થ સ્પષ્ટ છે કે જે પૈસા ક્યાંક અટકાયેલા છે, જે ધન તમને અત્યાર સુધી નથી મળ્યું, આ સમયે તે પાછા આવવાની સંભાવના સૌથી વધુ વધી ગઈ છે. અને માત્ર એટલું જ નહીં, જે લોકો ઓકલ્ટ, જ્યોતિષ, તંત્ર, મંત્ર, આધ્યાત્મિકતા કે રહસ્યમય ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છે, તેમના માટે આ સમય સોના પર સુહાગો છે. રાહુની દૃષ્ટિ આ કામોમાં અણધારી સફળતા આપી શકે છે. હવે કોઈ પૂછશે કે ભાઈ, ઓકલ્ટ તો કેતુનો ક્ષેત્ર છે ને? બિલકુલ સાચું, અને એ જ તો સૌથી મોટું રાજ્ય છે, કારણ કે કેતુ પહેલેથી જ તમારા અષ્ટમ ભાવમાં વિરાજમાન છે. મતલબ આ સમય માત્ર ભૌતિક નહીં પરંતુ આધ્યાત્મિક ઊંચાઈ પણ આપી શકે છે. રાહુ અને કેતુનો અનોખો સંયોજન તમારા જીવનના અવરોધોને તોડીને તમને ઈશ્વર તરફ લઈ જનાર છે. તો તૈયાર થઈ જાઓ, ફેરફાર આવી રહ્યો છે અને આ ફેરફાર સામાન્ય નહીં હોય, આ તમને સંપૂર્ણ રીતે બદલીને રાખી દેશે. હવે ચોથી ભવિષ્યવાણી પર આવીએ. આ રાશિવાળાઓ, અહીં હવે સૌથી મહત્વપૂર્ણ બિંદુ આવે છે, જ્યાં રાહુની નવમી દૃષ્ટિ પડી રહી છે. નવમી દૃષ્ટિનો સીધો સંબંધ ભાગ્ય સાથે હોય છે. હવે થોડું વિચારો, કરિયરના ભાવ પર રાહુ જેવા શક્તિશાળી ગ્રહની દૃષ્ટિ પડી રહી છે અને એ પણ એ ભાવ પર જે શુક્રાચાર્યનો ક્ષેત્ર છે, એટલે કે દાનવ ગુરુના ઘર પર સ્વયં દાનવનો પ્રભાવ. બંને વચ્ચે આ અનોખો સંયોગ એક મજબૂત કરાર જેવો બની રહ્યો છે અને તેનો લાભ કોણ લેશે? સીધો તમારી રાશિવાળાઓ. આ દૃષ્ટિનો પ્રભાવ બિલકુલ સામાન્ય નથી. આ કરિયરમાં મોટા ફેરફારો, અચાનક ઉછાળ અને નવી સંભાવનાઓનો સંકેત આપે છે. જે લોકોનું સ્વપ્ન છે કે વિદેશ જઈને કરિયર બનાવે કે જે લોકો આયાત, નિર્વાહ, ગ્લોબલ બિઝનેસ કે ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય કંઈક મોટું કરવાનો હોઈ શકે છે. એટલું જ નહીં, જેમનું લાંબા સમયથી ટ્રાન્સફર અટકાયેલું છે તેમને પણ હવે સકારાત્મક સંકેતો મળવા લાગશે. ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન અને નામફેમ જેવી વસ્તુઓ સામાન્ય રીતે સૂર્ય અને રાહુના અધિકારમાં હોય છે. આ સમયે રાહુની આ દૃષ્ટિ તમને માત્ર ધન અને પદ જ નહીં આપે, પરંતુ માનસન્માન, ઓળખ અને સામાજિક સ્થિતિ પણ વધારશે. યાદ રાખો, એ જ નવમી દૃષ્ટિ વ શક્તિ છે જે તમારા જીવનમાં કરિયરનો સ્વર્ણિમ અધ્યાય લખી શકે છે. જો તમે આ સમયને યોગ્ય રીતે ઉપયોગ કર્યો તો તમારી સફળતાની વાર્તા લોકો આવનારા વર્ષો સુધી યાદ રાખશે. હવે આવીએ પાંચમી ભવિષ્યવાણી પર, જે અંતિમ નથી પરંતુ ઘણી મહત્વપૂર્ણ છે. દોસ્તો, દરેક સિક્કાના બે પાસા હોય છે. પહેલો પાસો તમે સમજી લીધો, પરંતુ હવે થોડું એ બીજા પાસા પર ધ્યાન આપો. રાહુનું જે સૌથી મોટું ભેટ છે તે છે ભ્રમ અને ભય. હા, એ સત્ય છે કે રાહુ અનેક સકારાત્મક સંભાવનાઓ સાથે આવે છે, પરંતુ તેની સાથે સાથે આ અમારા મનમાં ડર અને અસમંજસ પણ ભરી દે છે. એ જ કારણ છે કે રાહુ સાથે જોડાયેલા સમયમાં માણસ વારંવાર વિચારે છે, શું હું સાચું કરી રહ્યો છું? આગળ શું થશે? એ જ એ જગ્યા છે જ્યાં અમને સાવધાન રહેવું પડે છે. તમારે તમારી અંદર એ વાત પાક્કી કરવી પડશે કે રાહુ જેટલો ભ્રમ આપશે તમે એટલી જ સ્પષ્ટતા તમારી અંદર પેદા કરો. યાદ રાખો, રાહુનું પોતાનું એક વિઝન હતું, કોઈપણ રીતે અમૃત કળશ સુધી પહોંચવું, અને તેણે એ કરી બતાવ્યું. ઠીક એ જ રીતે તમારું પણ એક લક્ષ્ય છે, તમારું સ્વપ્ન છે. એ સ્વપ્નને પકડો, એ પર ટકી જાઓ, ડરને જગ્યા ન આપો, ભ્રમને તમારા નિર્ણયો પર હાવી ન થવા દો. જ્યારે તમે પૂરા સમર્પણ સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વધો છો તો રાહુ પણ તમારા વિઝનથી પ્રસન્ન થઈને તમને સપોર્ટ કરે છે. અને હા, એ સત્ય છે, રાહુનો આશીર્વાદ જો મળી ગયો તો તમને ઊંચાઈઓ સુધી પહોંચવાથી કોઈ રોકી ન શકે. હવે વાત કરીએ ઉપાયની. જો તમે ઈચ્છો છો કે રાહુના શુભ પ્રભાવ તમારા પર વરસે તો દેવાધિદેવ મહાદેવનો રુદ્રાભિષેક કરો. ગંગાજળથી સ્નાન કરવું પણ અત્યંત શુભ ગણાયું છે. આ માત્ર પરંપરા નથી, આ ઉર્જાનું આદાન પ્રદાન છે. તેની સાથે સાથે તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવા માટે ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. એ સુગંધ અને ધુમાડાની લહેરો તમારી આસપાસ સકારાત્મકતા ફેલાવે છે અને રાહુના સારા પ્રભાવને તમારા જીવનમાં સ્થિર કરે છે. યાદ રાખો, સાચી દૃષ્ટિ, સાચા ઉપાય અને સાચો સમય એ જ તમને રાહુના આશીર્વાદ સાથે એક નવી ઊંચાઈ સુધી પહોંચાડશે.
જો તમને આ સમજાવવાનો મારો પ્રયાસ સાર્થક લાગ્યો હોય, જો આ જ્ઞાન તમને મદદરૂપ લાગ્યું હોય તો દર વખતની જેમ આ વખતે પણ તમારો પ્રેમભર્યો લાઇક અને કોમેન્ટ આપવાનું ના ભૂલશો. અને હા, જો અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો, જેથી આવનારા વિડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. ફરી એકવાર તમારા બધાને ઢગલાબંધ શુભકામનાઓ. હવે દોસ્તો, ચાલો આ રાશિફળને વધુ ઊંડાણથી સમજીએ, કારણ કે મૂળમાં 10 ભવિષ્યવાણીઓ છે, પરંતુ અમે તેને લાઇન ટુ લાઇન વિગતવાર જોઈશું. શરૂઆતથી જ જુઓ, 18 વર્ષ પછી રાહુનું તોફાન મૃત અવસ્થામાંથી જાગીને જીવિત અવસ્થામાં આવી રહ્યું છે. આ વાત કેટલી મહત્વપૂર્ણ છે. જ્યોતિષમાં રાહુને એક છાયા ગ્રહ ગણવામાં આવે છે, જે હંમેશા અણધાર્યા ફેરફારો લાવે છે. છેલ્લા 4 મહિનાથી રાહુ મૃત અવસ્થામાં હતા, મતલબ તેમની ઉર્જા દબાયેલી હતી, જેમ કોઈ શક્તિશાળી યોદ્ધા જે સૂતો હોય. પરંતુ હવે 4 સપ્ટેમ્બરથી તે જાગૃત થઈ રહ્યા છે, 23 ડિગ્રી પર પ્રવેશ કરીને, અને આ તમારી રાશિના ધન ભાવમાં છે. ધન ભાવ એટલે બીજું ઘર, જે માત્ર પૈસા સાથે જોડાયેલું નથી, પરંતુ કુટુંબ, વાણી અને સંગ્રહ સાથે પણ. ઈચ્છાઓની પૂર્તિનું સ્થાન હોવાથી રાહુની ઈચ્છાશક્તિ મળીને મોટા સ્વપ્નો પૂરા કરશે. રાહુ તોફાન છે, મતલબ ધીમે ધીમે નહીં પરંતુ ઝડપથી ફેરફાર. હવે પહેલી ભવિષ્યવાણીને વધુ વિગતવાર જોઈએ. આર્થિક સુનહેરા અવસરો જે 1.5 વર્ષ સુધી ચાલશે. કરજો. જો તમે બિઝનેસમાં છો તો અચાનક મોટો ઓર્ડર મળી શકે છે કે નોકરીમાં પગાર ડબલ થઈ શકે છે. વિદેશથી કમાણીનો અર્થ, જો તમે નિકાસ કરો છો તો નવા બજારો ખુલશે. કુટુંબમાં શાંતિ, કારણ કે રાહુ શનિના ઘરમાં છે. કોઈ જૂનો વિવાદ ઉકેલાઈ શકે છે. લગ્ન કે જન્મ જેવા માંગલિક કાર્યો થઈ શકે છે. બીજી ભવિષ્યવાણીમાં છઠ્ઠા ભાવની દૃષ્ટિ જે દુશ્મનોને હરાવશે. જો કોર્ટ કેસ છે તો નિર્ણય તમારી તરફેણમાં આવી શકે છે. કર્જ ઉતરી શકે છે. આરોગ્ય સુધરશે. રાહુ શત્રુ હંતા છે, મતલબ તે ચાલાકીથી દુશ્મનોને પરાજિત કરી દે છે. ત્રીજીમાં આઠમા ભાવ પર દૃષ્ટિ ફેરફારનો માસ્ટર, અટકાયેલો પૈસો મળી શકે છે, જેમ જૂનું રોકાણ કે વારસો. આધ્યાત્મિક ક્ષેત્રમાં સફળતા કેતુ સાથે મળીને. ચોથીમાં નવમી દૃષ્ટિ કરિયર પર, વિદેશ યાત્રા, પ્રમોશન. પાંચમીમાં ભ્રમ અને ભય, પરંતુ તેને નિયંત્રિત કરીને લક્ષ્ય પર ધ્યાન રાખો. હવે છઠ્ઠી ભવિષ્યવાણી જે મૂળમાં નથી, પરંતુ વિગતવાર રાહુનો પ્રભાવ ત્રીજા ભાવ પર પણ પડી શકે છે.
ભાઈ બહેનો સાથે સંબંધો સુધરશે, નાની યાત્રાઓ સફળ. સાતમીમાં વૈવાહિક જીવનમાં સ્થિરતા, પાર્ટનર તરફથી સપોર્ટ. આઠમીમાં શિક્ષણમાં સફળતા, જો વિદ્યાર્થી છો તો સારા પરિણામો. નવમીમાં ધાર્મિક યાત્રાઓ, પિતા તરફથી લાભ. દસમીમાં કુલ મળીને જીવનમાં સંતુલન. ઉપાયોને અનુસરો, જેમ રુદ્રા અભિષેક, ગંગા સ્નાન. તો મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરો. કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખો. ધન્યવાદ. તમારો દિવસ શુભ અને મંગલમય હો.